સરસ્વતી સાધના યોજના દીકરીઓના ભણતરને વેગ મળે તે ઉદ્દેશ્ય સાથે સરકાર દ્વારા ચલાવવામાં આવે છે અને દર વર્ષે ધોરણ નવની વિદ્યાર્થિનીઓને સાયકલ વિતરણ કરવામાં આવે છે. પરંતુ આ દ્રશ્યો જુઓ, અહીં તો સાયકલો સાધના કરી રહી છે કે ક્યારે તંત્ર જાગે, ક્યારે અમારા પૈડા ફરે. દ્રશ્યોમાં જોવા મળતી સાયકલો ઈડર તાલુકાની ગાંઠિયાલ સરકારી આશ્રમ શાળામાં પડી છે. અહીં અંદાજિત પાંચ હજાર સાયકલ બે હજાર ત્રેવીસથી કાટ ખાઈ રહી છે, પરંતુ આળસુ તંત્રના અધિકારીઓની આળસના કારણે સાયકલોનું વિતરણ નથી થયું અને વિદ્યાર્થીનીઓ યોજનાના લાભથી વંચિત રહી ગઈ. બીજી તરફ આશ્રમ શાળાના સંચાલકો પણ પરેશાન છે.
વિજયનગર તાલુકાની અંદર છેવાડામાં રાજસ્થાને સરહદને અડિયાને આવેલું એક ગામ છે, ત્યાં હજારોની સંખ્યામાં જે દીકરીઓને સાયકલો આપવાની યોજના હતી એ સાયકલો અત્યારે ધૂળ ખાઈ રહી છે અને સાયકલોના આજુબાજુ મોટું ઘાસ ઉગી ગયું છે. બીજું મને જાણવા મળ્યું કે અહીંયા અમારા ઈડર તાલુકાના ગોધમજીની અંદર પણ આવી સાયકલો ધૂળ ખાઈ રહી છે. આવી આખા ગુજરાતની અંદર હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં સાયકલો ધૂળ ખાઈ રહી છે. ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આ સરકારી બાબુઓ દ્વારા અને પદાધિકારીઓ દ્વારા જે કરવામાં આવી રહ્યો છે એની સામે સખત હાથે કામ લેવાની જરૂર છે.
એક વર્ષથી ખુલ્લામાં પડેલી આ સાયકલો પર વેલા ચડી ગયા છે, આસપાસ ઘાસ ઉગી નીકળ્યું છે, ટાયરોમાં હવા નથી રહી, રીંગો કટાવા લાગી છે. પરંતુ એસી ચેમ્બરમાં બેઠેલા અધિકારીઓની આળસના કારણે યોગ્ય હાથ સુધી આ સાયકલો પહોંચી નહીં. જો કે આ મુદ્દે સાયકલો મુદ્દે જ્યારે અમે અધિકારી સાથે વાત કરી તો તેમણે જણાવ્યું કે સાયકલના વિતરણ પર ઉપલી કચેરીથી રોક લગાવવામાં આવી છે અને જ્યાં સુધી તેનું ક્વોલિટી ચેકિંગ નહીં થાય ત્યાં સુધી વિતરણ નહીં કરવામાં આવે.
સરકારશ્રી દ્વારા ત્યારબાદ એટલે કે ગ્રીમકો કચેરી દ્વારા અને જે તે વડી કચેરીઓ દ્વારા ઇક્યુડીસી નામની કંપની છે જેને ક્વોલિટી ચેકિંગ આપેલું હોય, અમને જે સૂચનાઓ મળી એ મુજબ, અને એ લોકો જેટલી પણ ક્વોલિટી ચેકિંગ કરશે એના ઉપર એ હોલોગ્રામ લગાવશે અને પછી જે તે જિલ્લા કચેરીઓને ફાળવણી કરશે અને ઓકે હશે સાયકલો તો જ જિલ્લા કચેરીઓ રિસીવ કરશે અને જે તે વિદ્યાર્થીઓ માટે જે તે શાળા સંબંધિત શાળાઓને આપવામાં આવશે.
કેટલી સાયકલો બાકી છે? કેટલા વર્ષથી આપવાનું બાકી છે?
બે હજાર ત્રેવીસ ચોવીસની આ સાયકલો આવેલી છે, અંદાજિત પાંચ હજારથી વધુ ત્રણેય ત્રણેય કચેરીઓની, નાયબ નિયામક અનુસૂચિત જનજાતિ, નાયબ નિયામક અનુસૂચિત જાતિ અને નાયબ નિયામક વિકસતી જાતિ, ત્રણેય કચેરીઓની જિલ્લાની થઈને અંદાજિત પાંચ હજારથી એકાવનસો સાયકલો હશે.
સવાલ અહીં એ છે કે ક્વોલિટી બરોબર નહોતી તો ખરીદી શા માટે કરી અને ખરીદી કર્યા પછી આ સાયકલોનું વિતરણ કેમ ન થયું?
હજુ પણ ક્યાં સુધી આ સાયકલોને અહીં ખુલ્લામાં પડી રહેવા દેવાશે? આશા રાખીએ કે આ સાયકલો કોઈની કામની ન રહે તે પહેલા તેનું યોગ્ય હાથમાં વિતરણ થાય, જેથી તેનો ઉપયોગ થઈ શકે. Sandeep Patel, V T V News, Sabarkantha.